હા, એ ડેશ ઇન્ટુ એ બરાબર એકમ શ્રેણિક આઈ હોય તો ચકાસવાનું છે. અચ્છા, એ ડેશ ઇન્ટુ એ બરાબર આઈ થાય આ દાખલા માટે એવું ચકાસવાનું. આ દાખલા માટે, દરેક માટે ના પણ થતું હોય ને, બરાબર છે. તો ડાબી બાજુ તો આપેલી છે એ ડેશ ઇન્ટુ એ, તો એ ડેશ એટલે કે પરિવર્ત શ્રેણિક. તો શ્રેણિક એનો પરિવર્ત કરો તો કોસ સ્તંભમાં પ્લસ સાઇન, બીજામાં minus sine alpha cos alpha. તો એ એટલે તો જે આપેલો છે તે જ cos alpha minus plus sine alpha minus sine alpha અને કોસ આલ્ફા. તો અનુરૂપ ઘટકોનો ગુણાકાર કરીને સરવાળો કરો તો પહેલી હાર પહેલા સ્તંભ મુજબ cos square alpha plus sine square alpha. પહેલી હાર બીજો સ્તંભ કરીશું તો cos alpha sine alpha plus minus cos alpha sine alpha, એટલે કે સાઇન આલ્ફા કોસ આલ્ફા પણ લખાય. તેવી રીતે sine alpha cos alpha plus minus minus sine alpha cos alpha. તે બીજી હાર બીજો સ્તંભ લઈશું તો sine square alpha plus cos square alpha. તો આમ sine square plus cos square one, જ્યારે પ્લસ માઇનસ પદ કેન્સલ, તો આ જીરો જીરો જે એકમ શ્રેણિક આઈ મળે છે. અને તો આ રીતે ચકાસણી કરી શકાય, બરાબર છે. તો આના જેવો જ અન્ય દાખલો છે, સેમ ટુ સેમ જ છે, ખાલી અહીં કોસ માઇનસ સાઇનની જગ્યાએ સાઇન કોસ વાળું પદ આપેલું છે. ડિટ્ટો આનો આ જ મેથડ કરીશું અને જાતે ગણી શકો એમ છો.